ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ રહી હોય તેવું લાગે છે. ગુજરાતમાં દારૂ પીવો, દારૂ વેચાવો, ડ્રગ્સનો જથ્થો ઝડપાવો, મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાવો, આવા સમાચાર તમે અવારનવાર સાંભળતા હશો. ત્યારે mehsana પોલીસને શરમ કરે તેવી ઘટના સામે આવી છે વિજાપુરના રણસીપુર ગામમાં. રણસીપુરના ગ્રામજનોએ બધાએ ભેગા થઈને દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી. આ જનતા રેડમાં આખે આખું ગામ ઉમટી પડ્યું. મહિલાઓ, યુવાનો સાથે મળીને દેશી દારૂના અડ્ડા પર રેડ પાડવામાં આવી, જ્યાં મોટા ટીનમાં મોટી માત્રામાં દેશી દારૂની પોટલીઓ અને દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાનું સામે આવ્યું છે. ગ્રામજનોએ બધાએ ભેગા થઈને ઠરાવ કર્યો કે ગામમાં કોઈ દારૂ પીશે નહીં અને દારૂ વેચશે તેનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે. ગ્રામના સરપંચે લોકોને ભેગા કરીને સમજાવ્યું કે દારૂ પીવો અને દારૂ વેચવાથી માત્ર પોતાની જ બરબાદી નથી થતી, પરંતુ તેની પાછળ સમગ્ર પરિવાર હેરાન થાય છે. ત્યારે જનતા રેડથી પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થાય છે. પોલીસના પેટ્રોલિંગ પર સવાલ ઊભા થાય છે અને ગામમાં જે દારૂ નથી વેચાતો તેવી વાત પોલીસ દ્વારા કરવામાં આવે છે તેની સામે પણ સવાલ ઊભા થાય છે. રણસીપુર ગામની પહેલથી અનેક ગામોને લોકો માટે એક પ્રેરણારૂપ હોઈ શકે છે, કારણ કે જે રીતના ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું અને ઠરાવ કરવામાં આવ્યો કે આગામી સમયમાં પણ આ રીતની જનતા રેડ કરવામાં આવશે. અને ગામના યુવાનો કહી રહ્યા છે કે જો કોઈ સીધી રીતના નહીં માને તો સામ, દામ, દંડ, ભેદ તમામ નીતિ અપનાવીને તેમને મનાવવામાં આવશે, પરંતુ ગામમાં દારૂ તો નહીં જ વેચાય. ખૂબ સારી વાત છે. રણસીપુર ગામના ગ્રામજનોને અભિનંદનને પાત્ર છે. ત્યારે રણસીપુર ગામના યુવકે શું કહ્યું તે સાંભળીએ.
જો દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જશે, તેમજ આવનારી પેઢી પણ સુખી થઈ જશે. અને આ જો જે દારૂ ગાળ્યો છે, વેચવાવાળા અડ્ડાઓ ચલાવે છે, તેમના લીધે ગામના રહેતા લોકો જે દારૂ પીવે છે દારૂ પીવે છે એ તો હેરાન થાય છે, તેમ છતાં તેમના ફેમિલી મેમ્બર તેમજ ગામના તેમજ પોતાની જિંદગી એ ખરાબ કરે છે, તેમજ એમનું ફેમિલી મેમ્બરને હેરાન થાય છે. તેમજ તે જે દારૂ ગાળે છે તેમના ગુજરાન એમના ઘર ચલાવે છે, એમના ઘર ભરે છે. તેમજ જો આ દારૂ બંધ કરવામાં નહીં આવે, આ ખુલ્લી ચેલેન્જ છે કે જે ભાઈ રણસીપુર ગામમાં જેટલા બી દારૂ ગાળે છે, જેટલા બી અડ્ડા ચલાવે છે, જેમાં કે ભાઈ દેશી દારૂ હોય કે પછી વિદેશી કે આપણે ઇંગ્લિશ કહેતા હોય, જે દારૂ હોય, જે ટોટલી આ દારૂ જો બંધ કરવામાં નહીં આવે જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો તેમના ગામ રીતેના તમામ વ્યવહારો રદ બંધ કરવામાં આવશે, તેમજ ગામમાંથી એમને એમના ટોટલી વ્યવહાર રદ કરવામાં આવશે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે, તેમજ કોઈ પણ સામૂહિક ગામ ગામના વ્યવહારમાં એમને રદ કરવામાં આવશે, બોલાવવામાં નહીં આવે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે. તે બાબતે આ જે ઝુંબેશ ચલાવવામાં આવે છે દારૂ બંધ કરવાની, જે જેના લીધે ઘણા મહિલાઓ દારૂ પીવાવાળા પીવું છું ચલો મરી જશે, તેમના સાથે એમના મહિલાઓ, એમની જે પત્નીઓ, જે વિધવાઓ, એ વિધવાઓ નાની ઉંમરે થઈ જાય. એટલે મહેરબાની કરીને કે ભાઈ દારૂ બંધ કરો. જો તમે પ્રેમથી નહીં બંધ કરો તો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવશે. અને આ ટૂંક જ સમય કહો કે ભાઈ અમે ચાલુ થઈ ગયું છે, સામ દામ દંડ દરેક નીતિમાં જો તમે જે રીતે માનો એ રીતે તમારા માટે બેટર છે.
રણસીપુર ગ્રામજનોની કામગીરી તો સારી છે, પરંતુ પોલીસની કામગીરી પર અહીંયા સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે અને દરેક તાલુકા દીઠ પોલીસ સ્ટેશનો પણ હોય છે, ત્યારે પોલીસ શું કરતી હતી ત્યારે જનતા રેડ કરવાની આવશ્યકતા પડી તે એક મોટો સવાલ છે. કારણ કે જે રીતના આખે આખું ગામ ઉમટી પડ્યું, જ્યારે લોકો કંટાળ્યા હોય અને દારૂના લીધે લોકો થાકી ગયા હોય ત્યારે આ રીતની રેડ થતી હોય છે અને મોટી સંખ્યામાં મહિલાઓ પણ આમાં જોડાઈ છે. ખાસ મહિલાઓ એ દારૂના વિરોધમાં રહ્યા છે, કારણ કે મહિલા એક યુવક એ દારૂના લતે ચડે તે પોતે એક તો બરબાદ નથી થઈ રહ્યો, પરંતુ સમગ્ર પરિવાર તેની પાછળ બરબાદ થતો હોય છે. સરકાર દારૂબંધીની મોટી વાતો કરે છે, કાર્યક્રમો યોજે છે, પરંતુ હકીકત એ જમીની અલગ છે. જમીની હકીકત પર અનેક સમયે પત્રકારો દ્વારા દારૂબંધીને લઈને રેડ કરવામાં આવતી હોય છે, કાં તો સ્ટિંગ કરવામાં આવતા હોય છે, કાં તો આ રીતની જ્યારે જનતા રેડ સામે આવે છે ત્યારે પોલીસની કામગીરીએ શંકા ઉપજાવે છે. આ અંગે આપનું શું માનવું છે તમને રિપોર્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.